મહાશિવરાત્રિ ઉજવવાના 4 કારણ. શિવપુરાણ અનુસાર આ દિવસે મહાદેવ લિંગના રૂપમાં પ્રગટ થયા એવું માનવામાં આવે છે. આ દિવસે શિવપાર્વતીના લગ્ન થયા. મહાશિવરાત્રિ એટલે કે શિવ તત્વની રાત્રિ. શિવરાત્રિ એટલે એ રાત્રિ જેનો શિવતત્વ સાથે ગાઢ સંબંધ છે. ભગવાન શિવની સૌથી પ્રિય રાત્રિને શિવરાત્રિ કહેવામાં આવે છે. આ વ્રતમાં આખી રાત જાગરણ રાખવાની અને રુદ્રાભિષેક કરવાની પરંપરા છે. સ્કંદ પુરાણમાં કહેવાયું છે કે જે મહાશિવરાત્રિ પર પૂજા, જાગરણ અને ઉપવાસ કરે છે તેનો પુનર્જન્મ થઈ શકતો નથી, એટલે કે તેને મોક્ષ મળે છે. બ્રહ્મા, વિષ્ણુ અને પાર્વતીના પૂછવા પર ભગવાન શિવે કહ્યું કે શિવરાત્રિ વ્રત રાખવાથી ઘણું પુણ્ય મળે છે. શિવપુરાણમાં મોક્ષના 4 માર્ગો જણાવવામાં આવ્યા છે. આ 4 પૈકી મહાશિવરાત્રિ વ્રતનું વિશેષ મહત્વ છે, તેથી તેનું પાલન કરવું જોઈએ. ભગવાન શિવલિંગ સ્વરૂપે પ્રગટ થયા. શિવપુરાણમાં લખ્યું છે કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ પ્રથમ વખત પ્રગટ થયા હતા. બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે કોણ મોટું હતું તેના પર મતભેદ થયો હતો. આ પછી સર્વશક્તિમાન શિવ અગ્નિના સ્તંભ તરીકે પ્રગટ થયા. તેમણે કહ્યું કે જે કોઈ તેમની શરૂઆત અથવા અંત શોધી કાઢે છે તે શ્રેષ્ઠ છે. બંને નિષ્ફળ ગયા અને ભગવાનના અસ્તિત્વની ખબર પડી. શિવપાર્વતીનો લગ્ન દિવસ. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન થયા હતા. દેવી પાર્વતીએ ભગવાન શિવને મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી. ભોલેનાથે કહ્યું કે તેઓએ રાજકુમાર સાથે લગ્ન કરવા જોઈએ, કારણ કે સંન્યાસી સાથે રહેવું સરળ નથી. પાર્વતીની જીદ સામે આખરે શિવ પીગળી ગયા અને બંનેએ લગ્ન કરી લીધા. શિવજીએ સમુદ્ર મંથનમાંથી નીકળેલું હલાહલ ઝેર શિવે પીધું. એવી પણ માન્યતા છે કે સમુદ્ર મંથનમાં સૌથી પહેલા હલાહલ ઝેર નીકળ્યું હતું. તેની જ્યોત તેજ હતી, જેના કારણે દેવતાઓ અને દાનવો સળગવા લાગ્યા અને સર્વત્ર અરાજકતા ફેલાઈ ગઈ. ત્યારે બધાએ ભગવાન શંકરની પ્રાર્થના કરી. ત્યારે મહાદેવે તે ઝેર પીધું. આ અસરથી ભગવાન શિવની ગરદન નીલી થઈ ગઈ. આ ગરમીને ઓછી કરવા માટે દેવતાઓએ ભગવાન શિવને બિલ્વના પાન અર્પણ કર્યા. એવું માનવામાં આવે છે કે તે મહાશિવરાત્રિનો દિવસ હતો. એકાત્મ થયા શિવ. યોગિક પરંપરામાં શિવને દેવતા માનવામાં આવતા નથી, પરંતુ આદિગુરુ માનવામાં આવે છે.
એટલે કે પ્રથમ ગુરુ, જેમની પાસેથી જ્ઞાન ઉત્પન્ન થયું. હજારો વર્ષોના ધ્યાન પછી એક દિવસ ભગવાન શિવ કૈલાસ પર્વત પર સંપૂર્ણ સ્થિર થઈ ગયા. પછી તેની બધી પ્રવૃત્તિઓ બંધ થઈ ગઈ અને તે સંપૂર્ણપણે શાંત થઈ ગયા. એવું માનવામાં આવે છે કે તે દિવસે મહાશિવરાત્રિ હતી.